આપણા ગુજરાતીઓ ખમણ ઢોકળા અને કઢી ખીચડી વગર તો અધૂરા જ છે. કઢી બનાવતા તો હર કોઈને આવડતું જ હશે, પણ આવી રીતે કઢી તમે ક્યારેય નહીં બનાવી હોય. હાય, હું છું સેજલ અને મારી યુટ્યુબ ચેનલ સેજુ કુકિંગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કાઠિયાવાડી સ્ટાઇલ કઢી. હા, કઢી તો હર કોઈને આવડતી જ હશે, પણ તમે આ કઢી ક્યારેય નહીં બનાવી હોય તો મારો આ વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે કઢી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ મેં અહીંયા એક તપેલામાં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તમારે જેટલી કઢી બનાવવી હોય એ પ્રમાણે ચણાનો લોટ લેવાનો છે અને ચણાના લોટને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી આપણે તેને શેકવાનો છે. જો લોટ થોડો શેકેલો હશે તો આપણને કઢીમાં કાચો લોટ નહીં લાગે. હવે આપણે આમાં પહેલાં તો થોડી એવી છાશ એડ કરવાની છે બેટર માટે, પછીથી આપણે છાશ ફરી એડ કરીશું. જો આપણે પહેલાં બધી છાશ એડ કરી દઈશું તો લોટમાં ગાંઠા પડશે, એટલે થોડી એવી છાશ એડ કરીને પહેલાં તેનું બેટર આવી રીતે બનાવી લેવું. સારી રીતે મિક્સ કરવું જેથી લોટના કોઈ ગાંઠા ના રહે. એક મિનિટ મિક્સ કર્યા બાદ હવે આપણે આમાં છાશ એડ કરી દેવાની છે. જો છાશ ખાટી હોય તો તેમાં પાણી પણ એડ કરી દેવું. મારી છાશ ખાટી છે એટલે એમાં હું થોડું પાણી એડ કરીશ, કારણ કે છાશ ખાટી હોય અને જે ઉકળે એટલે વધારે ખટાશ એમાં આવે, એ માટે પાણી એડ કરવું જરૂરી છે. અને આ તમે જુઓ, આટલી પતલી કઢી છે એટલે તે ઉકળશે એટલે તે ઘાટી થઈ જશે અને જેટલી જ કઢી પાકશે તેટલો જ તેમાં સ્વાદ આવશે. હવે આપણે આમાં લીલા મરચાં એડ કરી દેવાના છે. ઘણા લોકો કઢીનું બેટર બનાવીને તેને વઘાર કરે છે, પણ તમે એકવાર આવી રીતે તૈયાર કરો. આપણી સાચી કાઠિયાવાડી સ્ટાઇલ તો આ જ છે, આવી રીતે જ કઢી બનાવવાની હોય છે. અને આ રેસીપી તો મારા દાદીની છે, એણે જ મને કઢી બનાવતા શીખવાડ્યું છે. તો આ કંઈ નવી રેસીપી નથી કે હું અલગ રીતથી તમને શીખવું છું. જો તમારે સફેદ કઢી બનાવવી હોય તો આમાં કોઈ મસાલા એડ કરવાના નથી, પણ હું પહેલેથી જ પીળી કઢી બનાવું છું એટલે આમાં એક ચમચી હળદર એડ કરી દઈશ અને એક ચમચી ધાણા જીરું એડ કરી દઈશ. એક ચમચી શેકેલા મેથીના દાણા એડ કરી દેવાના છે. મેથીના દાણા કેમ શેકવાય એ હું તમને લાસ્ટમાં કહીશ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. અને સાથે મરચાંનો મસાલો પણ કેમ બનાવો એ પણ હું તમને કહીશ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો.
હવે આપણે આ કઢીને પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળવાની છે. આપણે ચણાના લોટને શેકી લીધો હતો એટલે ઝાઝી ઉકાળવાની કોઈ જરૂર છે નહીં. પંદરથી વીસ મિનિટ સુધી આપણે તેને ઉકાળવાની છે. આપણી કઢી ઉકળે છે ત્યાં આપણે મેથીના દાણા શેકી લઈએ અને સાથે મરચાં પણ બનાવી લઈએ. અહીંયા મેં તાવડી ગરમ કરવા મૂકી છે, તેમાં થોડા એવા મેથીના દાણા શેકી લેવાના છે. એક મિનિટ સુધી આપણે આ મેથીના દાણાને શેકવાના છે. એક મિનિટ બાદ આપણી મેથીનો કલર ચેન્જ થઈ ગયો છે. આને આપણે ખાંડી લેવાની છે. આ મરચાંમાં શેકેલી મેથીનો ભૂકો ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર આ જરૂરથી ટ્રાય કરજો. તો આ લ્યો, આપણા મરચાં પણ તૈયાર છે. હવે આપણે કઢીને જોઈ લેવી. લગભગ પાંચ મિનિટ જેવું થયું છે અને આ આપણી કઢી પણ ઘટ થવા મળી છે. હવે બસ આપણે દસ મિનિટ જેટલી આ કઢીને ઉકળવા દેવાની છે અને આ આપણી કઢી બનીને તૈયાર છે. હવે આપણે આમાં ઉપરથી વઘાર કરી લેવાનો છે. પચીસ ટકા કઢી આપણી બળી ગઈ છે અને ઘટ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાં વઘાર કરી લઈએ. વઘાર માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી તેલ લીધેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ રાઈ, રાઈ બધી ફૂટી જાય ત્યારબાદ આપણે જીરું એડ કરી દેવાનું છે. એક ચમચી જીરું અને એક ચમચી હિંગ એડ કરી દેવાની છે અને ચારથી પાંચ લસણની કળીને ઝીણી ઝીણી કટ કરીને એડ કરી લેવાની છે અને લસણ સાથે ખાંડેલું મરચું એડ કરી દેવાનું છે. હવે કઢીમાં વઘાર એડ કરી લેવાનો છે. વાવ, કેટલી સરસ વઘારની ખુશ્બુ આવે છે ને, એ તો હું તમને કહી જ નથી શકતી. એટલી સરસ આ કઢી બની છે, એટલી સરસ બની છે. સ્વાદમાં પણ એમ જ હતી આ કઢી અને ખાવાની ખૂબ જ મજા આવે છે. એમાંય જો સાથે બાજરીના રોટલા હોય તો તો ડબલ મજા પડી જાય. ત્યારે તો મેં કઢીની સાથે ખીચડી બનાવી છે અને ખીચડીની રેસીપી પણ મારા વિડીયોમાં છે વઘારેલી ખીચડીની, તો તે તમે જોઈ લેજો. તો આ આપણી કઢી બનીને તૈયાર છે. નથી વધારે ઘાટી, નથી વધારે પતલી અને સ્વાદમાં પણ એકદમ પરફેક્ટ છે. જો તમને મારી આ કઢી બનાવવાની રીત ગમી હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે.